દોસ્તો, ઉદ્યોગપતિ મુકેશ અંબાણી અને નીતા અંબાણીનો નાનો પુત્ર અનંત અંબાણી જુલાઈ 2024માં તેની પાર્ટનર રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે. ત્યારે આ પહેલા એમની 3 દિવસીય પ્રી વેડિંગ સેલિબ્રેશન તારીખ 1 માર્ચથી 3 માર્ચના રોજ ગુજરાતના જામનગર ખાતે ખૂબ મજાનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે જ્યાં અંબાણી પરિવાર એ કુટુંબ છઠ્ઠા મહિનામાં અનંત અંબાણીના લગ્ન કરવા જઈ રહ્યું છે, ત્યારે જેમની સાથે લગ્ન થવાના છે એ અંબાણી પરિવારની થનારી નાની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટના માતા પિતા કોણ છે અને એમની માતા શૈલા મર્ચન્ટની સંપત્તિ કેટલી છે, આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે જણાવીશું. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો, વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. બધા જાણે છે કે રાધિકાના પિતા વિરેન એક બિઝનેસમેન છે, પરંતુ બહુ ઓછા લોકો એવું જાણે છે કે રાધિકાની માતા એટલે કે શૈલા મર્ચન્ટ પણ 2000 કરોડ રૂપિયાના બિઝનેસની હેડ છે. તો ચાલો તમને રાધિકા મર્ચન્ટની માતા શૈલા મર્ચન્ટ વિશે જણાવીએ. કહેવાય છે કે શૈલા મર્ચન્ટ ગુજરાતના કચ્છ જિલ્લામાં શૈલા ભાટિયા તરીકે જન્મેલી. એણે મુંબઈમાં પોતાનું શાળાકીય શિક્ષણ પૂરું કરેલું. તેણીએ બિઝનેસમેન વિરેન મર્ચન્ટ સાથે લગ્ન કર્યા છે, જેઓ એક લોકપ્રિય ફાર્માસ્યુટિકલ એક કંપનીના એન્કોર હેલ્થ કેરના સ્થાપક અને સીઈઓ છે. આ દંપતીને બે પુત્રીઓ છે, અંજલિ મર્ચન્ટ અને રાધિકા મર્ચન્ટ. વિરેન સાથે શૈલીના એ લગ્ન પછી તેણીની મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી હતી. એન્કોર હેલ્થ કેર શૈલા પાસે ગયા અને જ્યાં તે કંપનીની એમડી છે. જ્યારે અંજલિ અને રાધિકા બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં છે, ત્યારે શૈલા બિઝનેસ જગતનું એક મહત્વનું નામ બની ગઈ છે, જે તેના પતિની રૂપિયા 2000 કરોડની કંપનીની દેખરેખ રાખે છે, જેનું વાર્ષિક ટર્નઓવર આશરે રૂપિયા 200 કરોડનું હોવાનું કહેવાય છે. આ તમામ માહિતી અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી. આ તમામ માહિતી ઇન્ટરનેટ આધારિત હોય છે. એટલે આ રાધિકા મર્ચન્ટની માતા અને એટલે કે અનંત અંબાણીના સાસુ એ ખૂબ અમીર છે અને જેમની સંપત્તિ 2000 કરોડ રૂપિયાને પાર છે. આ ઉપરાંત હવે આપણે જાણીએ કે અંબાણી પરિવારના ત્રણેય વેવાઈઓ આજે શું કરે છે, કે મુકેશ અંબાણીના ત્રણેય વેવાઈ પાસે કુલ કેટલી સંપત્તિ છે. દોસ્તો, શું તમને ખબર છે કે મુકેશ અંબાણીના ત્રણેય વેવાઈ કોણ છે અને એમાંથી સૌથી વધુ અમીર કોણ છે? જો ન ખબર હોય તો આ વિડીયો અમે તમારા માટે જ બનાવ્યો છે. આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળશો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને the DA motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા આવા જ નવા અને અવનવા રસપ્રદ વિડીયો મળતા રહે આપને સૌથી પહેલાં. ત્યારે આવો વધારે સમય ન લેતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. સૌથી વધુ અમીર ઈશા અંબાણી પિરામલ પરિવારની વહુ છે. મિત્રો, દેશના અમીર લોકો જે અંબાણી પરિવારનો ભાગ બન્યા છે. ચાલો પહેલા મુકેશ અંબાણી અને નીતા અંબાણીની પુત્રી ઈશા અંબાણીની વાત કરીએ. મિત્રો, ઈશાના ખભા પર એમ કહેવાય કે રિલાયન્સની મોટી જવાબદારી છે. તેણીના લગ્ન 12 ડિસેમ્બર 2018ના રોજ પિરામલ પરિવારમાં આનંદ પિરામલ સાથે થયા હતા.
અને એમ કહેવાય કે એ અજય પિરામલની આગેવાની હેઠળ પિરામલ ગ્રુપ દેશના સૌથી મોટા કોર્પોરેટ ગ્રુપોમાંથી એક છે. મુકેશ અંબાણીના વેવાઈ એટલે કે ઈશા અંબાણીના સસરા અજય પિરામલ દેશના અગ્રણી ઉદ્યોગપતિઓમાંના એક છે. તેમની company enterprise pharma health care અને ફાઇનાન્સ સર્વિસ સાથે સંકળાયેલી છે. મિત્રો, પિરામલ ગ્રુપની વિશ્વના 30 દેશોમાં શાખાઓ છે. માત્ર 22 વર્ષની ઉંમરે 1977માં બિઝનેસમાં પોતાના બીજની સફળ રીતે શરૂઆત કરનારને એ ફાર્મા સેક્ટરમાં એક ખાસ ઓળખ એમણે બનાવી છે. મિત્રો, હવે મુકેશ અંબાણી અને તેના નીતા અંબાણીના સૌથી મોટા પુત્ર એટલે કે આકાશ અંબાણીના સસરા વિશે વાત કરીશું તો રિલાયન્સ જીઓના પ્રભારી આકાશ અંબાણીના લગ્ન 9 માર્ચ 2019ના રોજ શ્લોકા મહેતા સાથે થયા હતા. આકાશ અંબાણીના લગ્નમાં પણ મુકેશ અંબાણીએ ઘણો બધો જ ખર્ચો કર્યો હતો, જે પાણીની જેમ પૈસા વાપર્યા હતા. એમ કહેવાય છે કે એના વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા હતા અને એના વિડીયો અમે અમારી ચેનલમાં અપલોડ પણ કરેલા છે. શ્લોકા આ હીરાના વેપારી અરુણ રસેલ મહેતાની એક પુત્રી છે અને તેમની ગણના દેશના જાણીતા હીરાના વેપારીઓમાં થાય છે અને વિશ્વના ઘણા દેશોમાં એમનો બિઝનેસ ચાલે છે. મિત્રો, અંબાણી પરિવારની મોટી વહુ શ્લોકા મહેતાના એ પિતા અને મુકેશ અંબાણીના વેવાઈ રસેલ મહેતા રોજી બ્લુ કંપનીના એમડી છે, જેની ગણતરી વિશ્વની ટોચની ડાયમંડ કંપનીઓમાં થાય છે. ભારતના 26 શહેરોમાં એના 3600થી વધુ સ્ટોર છે. આજે આ કંપની વિશ્વના 12 દેશોમાં હીરાનો બિઝનેસ કરે છે. બિઝનેસ કિંગ અસલ મહેતાની અંદાજિત નેટવર્થ રૂપિયા 3000 કરોડથી વધુ છે. મિત્રો, હવે આપણે વાત કરીશું અંબાણીના નવા વેવાઈ. જી હા દોસ્તો, તમે સાચું જ સમજ્યા છો. વાત કરી રહ્યો છું અનંત અંબાણીના સસરા વિશેની. હવે જાણીએ એમની પાસે કેટલી સંપત્તિ છે. મિત્રો, મુકેશ અંબાણીના ઘરમાં એન્ટ્રી લેવા જઈ રહેલી રાધિકા મર્ચન્ટ એમના પિતા વિરેન મર્ચન્ટની વાત કરીએ તો તેઓ પણ એક અબજોપતિઓની યાદીમાં સામેલ છે. મીડિયા રિપોર્ટ અનુસાર એમની કુલ સંપત્તિ લગભગ 755 કરોડ રૂપિયા છે. તમને જણાવી દઈએ કે ક્લાસિકલ ડાન્સર તરીકે ઓળખ બનાવનાર રાધિકા મર્ચન્ટ તેના પિતાના બિઝનેસમાં પણ મદદ કરે છે. તો અંબાણી પરિવારના ત્રણેય વેવાઈની આ હતી વાતો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારું આ અંગે શું મંતવ્ય છે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને અનેક ગ્રુપમાં શેર કરી દેજો. અને આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયો સાંભળવા માટે અત્યારે જ અમારી The D.A Motivation નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.